Maharashtra ના કદાવર નેતા અજીત પવારના ઘટસ્ફોટ બાદ હાલ સમગ્ર રાજ્યમાં હલચલ છે. એક મરાઠી ચેનલને આપેલા ઇન્ટરવ્યુમાં શરદ પવારે અજીત પવારના દાવાને ફગાવી દીધું. તેમણે કહ્યું કે જો આવું કંઈક થયું હોત તો તમે ભાજપ એનસીપી સરકારની રચના જોઈ શક્યા હોત. તો બીજી તરફ મામલો વધુ ઉગ્ર બનતા અજીત પવારે પણ પોતાના નિવેદનથી પીછેહટ કરી હતી.
મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી દરમિયાન તમામ રાજકીય પાર્ટીઓ વચ્ચે આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થયો છે, પરંતુ આ વખતે ચૂંટણી દરમિયાન એનસીપી વડા અજીત પવાર અને તેમનો ઘટસ્ફોટ ચર્ચામાં છે. તેવામાં મરાઠા નેતા શરદ પવારે અજીત પવારના નિવેદનનું ખંડન કર્યું છે, જેમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે શરદ પવારે વર્ષ બે હજાર ઓગણીસમાં ગૌતમ અદાણી અને કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ સાથે મુલાકાત કરી હતી. શરદ પવારે કહ્યું હતું કે ચૂંટણી બાદ તેઓ ઘણા કેન્દ્રીય મંત્રીઓ અને ઉદ્યોગપતિને મળ્યા હતા, પરંતુ સરકાર બનાવવા અંગે કોઈ ચર્ચા થઈ નથી. આ બેઠકો દરમિયાન અજીત પવાર તેમની સાથે હતા, પરંતુ પછી મહારાષ્ટ્ર અને કૃષિ સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા થઈ. તો બીજી તરફ અજીત પવારે પણ તેમના નિવેદનને વિકૃત કરવાનો આરોપ લગાવતા કહ્યું કે ગૌતમ અદાણીને આ રાજકારણ સાથે કોઈ લેવા દેવા નથી. ઉલ્લેખનીય છે કે શરદ પવારની પુત્રી સુપ્રિયા સુલેએ પણ આવી કોઈ બેઠક અંગે અજ્ઞાનતા વ્યક્ત કરી હતી. વર્ષ બે હજાર ઓગણીસની વિધાનસભા ચૂંટણી બાદ દેવેન્દ્ર ફડણવીસ પાંચ દિવસ માટે બીજી વખત મુખ્યમંત્રી બન્યા. અજીત પવાર તેમની સરકારમાં ડેપ્યુટી સીએમ પણ હતા, પરંતુ સમીકરણો બદલાતા અજીત પવાર માત્ર બે દિવસમાં સરકારમાંથી બહાર નીકળી ગયા હતા. તે પછી એક અઠવાડિયા સુધી ચાલેલા રાજકીય ડ્રામા બાદ ઉદ્ધવ ઠાકરે મહાવિકાસ અઘાડીના નેતા તરીકે શપથ ગ્રહણ કર્યા હતા. આ પછી બહુમત ન હોવા છતાં દેવેન્દ્ર ફડણવીસના શપથ ગ્રહણ પર સવાલો ઉઠ્યા. આ પછી દેવેન્દ્ર ફડણવીસે સ્પષ્ટતા કરી હતી કે તેમણે શરદ પવાર સાથે વાત કર્યા બાદ જ સરકાર બનાવવાનો દાવો રજૂ કર્યો હતો. ત્યારબાદ એક ઇન્ટરવ્યૂમાં શરદ પવારે કટાક્ષ કર્યું કે તેમણે ભાજપની સામે બાઇટ ફેંકી હતી, જેમાં દેવેન્દ્ર ફડણવીસ ફસાઈ ગયા હતા. જોવા જઈએ તો મહારાષ્ટ્રની ચૂંટણી દરમિયાન બીજી વખત અજીત પવારે નિવેદન આપી રાજકીય હલચલ મચાવી છે. તેમણે ખાનગી ચેનલમાં સાક્ષાત્કાર દરમિયાન કહ્યું હતું કે વર્ષ બે હજાર ઓગણીસની ચૂંટણી બાદ અમિત શાહ, શરદ પવાર અને ગૌતમ અદાણીની હાજરીમાં એનસીપીની ભાજપ સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠક પછી જ મહારાષ્ટ્રમાં ભાજપ અને એનસીપીએ સંયુક્ત સરકાર બનાવી હતી. જો કે તેમના નિવેદન બાદ સમગ્ર મહારાષ્ટ્રમાં વિવાદ વધુ ઉગ્ર બનતા અજીત પવારે પોતાના નિવેદનથી પલટી મારી છે. તેમણે કહ્યું કે તેમના નિવેદનને ખોટી રીતે રજૂ કરવામાં આવ્યું છે. ગૌતમ અદાણીને આ ઘટના સાથે કોઈ જ લેવા દેવા નથી. લોકો તથ્યને ખોટી રીતે રજૂ કરી રહ્યા છે. તેમને રાજકારણ સાથે કોઈ જ લેવા દેવા નથી. આ નિવેદનમાં તેમણે ગૌતમ અદાણીનો તો બચાવ કર્યો છે, પરંતુ ભાજપના નેતાઓ સાથેની વાતચીતનો અસ્વીકાર કર્યો નથી. Bureau report, G S T V.